એક સમયે ચાતુર્માસ આવ્યો. ચાતુર્માસમાં સંતોનો નિયમ હોય, સંતો છે ને બધે યાત્રા કરતા હોય, પણ ચાતુર્માસના જે 4.5 મહિનાનું વ્રત આપણે કરીએ ને, અષાઢ મહિનાની અગિયારસથી લઈ અને કારતક મહિનાની એકાદશી, દેવ પોઢી એકાદશીથી લઈ અને દેવ ઉઠી એકાદશી, આ 4.5 મહિનાનો જે સમય હોય, એ 4.5 મહિનાના સમયમાં તમે જે કોઈ પણ વ્રત કરો, શાસ્ત્ર કહે, સ્કંદ પુરાણમાં તો એવું કહ્યું છે કે આ 4.5 મહિનાની અંદર તમે જે કંઈ કરો ને, એકવાર ભગવાનનું નામ લીધું હોય તો 100 વાર નામ લીધા બરાબરનું પુણ્ય મળે. એટલા માટે ચાતુર્માસનું વ્રત કરવાનો બહુ મહિમા છે આ 4.5 મહિનામાં. એટલા માટે જ ઘણા લોકો 4.5 મહિનાની એકાદશીનું વ્રત કરવાનો નિયમ લઈ, કોઈ પછી ભગવાનનું નામ લઈને પછી જલ ગ્રહણ કરવું, કંઈ પ્રસાદ લેવો, એ બધું ભગવાનનું નામ લીધા પછી જ ગ્રહણ કરે. એનું કારણ એ છે, 4.5 મહિનાના ચાતુર્માસનું જે વ્રત કરો, એકવાર ભગવાનનું નામ લો તો 100 ગણું પુણ્ય મળે.